વલસાડ સ્ટેશન રોડ ઉપર આવેલા ગાંધી લાઇબ્રેરીની સામે એક કાર ચાલકે કાર પાર્ક કરી હતી, જેમાં ત્રણ અજાણ્યા ઈસમોએ પાર્ક કરેલી કારનો દરવાજો ખોલી કારમાં મૂકેલી બેગની ઉઠાંતરી કરવાનો પ્રયાસ કર્યો હતો. નજીકમાં આવેલી દુકાનના વેપારીએ તાત્કાલિક બૂમાબૂમ કરી તસ્કરીના પ્રયાસને નિષ્ફળ બનાવ્યો હતો. સ્થાનિક લોકોએ 500 મીટર સુધી બંને તસ્કરોનો પીછો કરીને બે તસ્કરોને ઝડપી પાડ્યા હતા. બંને તસ્કરોને સિટી પોલીસના હવાલે કર્યા હતા. વેપારીએ દુકાનના સીસીટીવી ફૂટેજ આપીને સિટી પોલીસ મથકે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે. વલસાડ શહેરના સ્ટેશન રોડ ઉપર આવેલ ગાંધી લાઇબ્રેરી સામે આવેલા ડીએંગ શોપિંગ સેન્ટર બહાર એક કાર ચાલકે પોતાની કાર પાર્ક કરીને નજીકમાં કામ અર્થે ગયો હતો. કારમાં મૂકેલી બેગ ઉપર અજાણ્યા તસ્કરોની નજર પડતા તસ્કરીનો પ્રયાસ કર્યો હતો. સામે આવેલી એક દુકાનદારે તસ્કરોની ગતિવિધિઓ ઉપર શંકા જતા તસ્કરીના પ્રયાસને નિષ્ફળ બનાવવા ચોર ચોર બૂમો મારી હતી. બૂમાબૂમ થતાં તસ્કરો કારમાં બેગ મૂકી ભાગી ગયા હતા. દુકાનદારે દુકાન ખુલ્લી મૂકી 500 મીટર સુધી તસ્કરોનો પીછો કર્યો હતો અને ગૌરવ પથ ઉપર ત્રણ તસ્કરો પૈકી બે તસ્કરોને ઝડપી પાડ્યા હતા. ઘટના અંગે સિટી પોલીસ ટીમને જાણ કરી બંને તસ્કરોને સિટી પોલીસે હવાલે કર્યા હતા. વેપારીએ દુકાનના સીસીટીવી ફૂટેજમાં તસ્કરોની તમામ હરકતોના ફૂટેજ પોલીસને આપી બંને તસ્કરો વિરુદ્ધ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે. પોલીસે બંને તસ્કરો પાસેથી ગિલ્લોડ અને રોકડા રૂપિયા કબજે લઈ આગળની તપાસ હાથ ધરી છે.